સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઈ ગુજરાતીમાં. મિત્રો, ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે બેલ આઇકોન છે પ્રેસ કરવાનું ભૂલતા નહીં. Egujarati તમારા માટે તમામ ભરતીના સમાચાર લાવે છે, તો બને એટલું વિડીયોને શેર કરજો. વાત કરીએ આજની ભરતી વિશે તો ગુજરાત સરકાર હોસ્પિટલ ભરતી, અહીં ડેટા એન્ટ્રી ઓપરેટર પ્લસ અન્ય જગ્યાઓ પર ભરતી કરવામાં આવી રહી છે. મિત્રો, કોઈ પણ પરીક્ષા નથી અને સીધી ભરતી છે, કોઈ પણ પ્રકારની તમારે અરજી ફી પણ ચૂકવવાની નથી. તો આ ભરતી વિશે આપણે સંપૂર્ણ માહિતી જોઈએ. સંસ્થા તો જનરલ હોસ્પિટલ, પદોના નામ વિવિધ, અરજી કરવાનું માધ્યમ ઓનલાઈન રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ ઓગણીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ છે. તેમજ અરજી કરવા માટેની ઓફિશિયલ વેબસાઇટ સ્ક્રીન પર મિત્રો તમને દેખાઈ રહી છે, તો આ વેબસાઇટ પર જઈને તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. પરંતુ મિત્રો, આ વિડીયો અંત સુધી જરૂરથી જુઓ, જેથી કરીને તમને અહીં સંપૂર્ણ માહિતી મળી રહે. આગળ વાત કરીએ નોકરીનું સ્થળ, તો ગુજરાતની સરકારી હોસ્પિટલ ભરતીની આધિકારિક જાહેરનામામાં આપેલી વિગત મુજબ આ ભરતીમાં પસંદગી પામ્યા બાદ ઉમેદવારો માટેની નોકરીનું સ્થળ ગુજરાત રાજ્ય જ રહેશે. મિત્રો, અહીં અરજી ફી વિશે વાત કરીએ તો ગુજરાત સરકારી હોસ્પિટલની ઓફિશિયલ નોટિફિકેશનમાં જણાવ્યા મુજબ મિત્રો, આ ભરતીમાં અરજી કરવા માટે તમામ કેટેગરીના અરજદારો કોઈપણ પ્રકારની અરજી ફી ચૂકવવાની રહેતી નથી, એટલે તમે નિઃશુલ્ક રીતે અરજી કરી શકો છો. મિત્રો, પદોના નામ જોઈએ મિત્રો તો Government Hospital Gujarat દ્વારા staff nurse, data entry operator તથા ઓક્સિજન ઓપરેટરના પદો પર ભરતી કરવામાં આવી રહી છે. પગાર ધોરણ વિશે વાત કરી લઈએ મિત્રો તો અહીં સિલેક્શન પામ્યા બાદ તમને માસિક કેટલું વેતન ચૂકવવામાં આવશે તેની માહિતી કોષ્ટકમાં આપેલી છે, જેમાં સ્ટાફ નર્સમાં વીસ હજાર, અહીં ડેટા એન્ટ્રી ઓપરેટરમાં મિત્રો પંદર હજાર અને ઓક્સિજન ઓપરેટરમાં મિત્રો સત્તર હજાર સાતસો ને અઢાર રૂપિયા જેટલો પગાર ધોરણ ચૂકવવામાં આવશે. વય મર્યાદા વિશે વાત કરીએ તો ગવર્મેન્ટ હોસ્પિટલ ગુજરાતની આ ભરતીમાં આવેદન જમા કરવા માટે ઓછામાં ઓછી વય મર્યાદા અઢાર વર્ષ, જ્યારે વધુમાં વધુ ચાલીસ વર્ષ નક્કી કરવામાં આવી છે. પસંદગીની પ્રક્રિયા વિશે વાત કરીએ તો ગુજરાત જનરલ હોસ્પિટલની આ ભરતીમાં ઉમેદવારોની પસંદગી કોઈપણ પરીક્ષા વગર એટલે કે મેરિટના અથવા ઇન્ટરવ્યૂના આધારે કરવામાં આવશે. ઉમેદવારોની પસંદગી અગિયાર માસના કોન્ટ્રાક્ટ પર કરવામાં આવશે. તો મિત્રો, જરૂરથી તમે અરજી કરી શકો છો. આગળ વાત કરીએ શૈક્ષણિક લાયકાત, તો અહીં સ્ટાફ નર્સમાં બીએસસી નર્સિંગ તથા જીએનએમ તથા અન્ય, અહીં ડેટા એન્ટ્રી ઓપરેટરમાં કોઈપણ સ્નાતક અથવા ડિપ્લોમા તથા અન્ય, અહીં ઓક્સિજન ઓપરેટરમાં દસ પાસ તથા અન્ય. અરજી પ્રક્રિયા વિશે વાત કરીએ તો અરજી કઈ રીતે કરવાની છે તો અહીં સંપૂર્ણ માહિતી સ્ટેપ બાય સ્ટેપ મેં લખી દીધી છે. તો મિત્રો, આ સ્ટેપ ફોલો કરી તમે અરજી કરી શકો છો. તેમજ મિત્રો, આ ભરતીની વધુ માહિતી માટે તમે સિમ્પલી ગૂગલ ક્રોમ પર જઈને Gujarati Guju live dot in search કરી શકો છો. આ વેબસાઇટ પર તમને સંપૂર્ણ માહિતી મળી જશે. તો મિત્રો, નવા હોય તો જરૂરથી અમારી ચેનલ ઈ ગુજરાતીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.